Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવવાના છીએ શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા પડે એવી કાઠિયાવાડી સ્ટાઇલ vaghareli khichdi, ભરપૂર લીલા શાકભાજીઓ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ આસાનીથી અને ખાવામાં એટલી ટેસ્ટી બનશે કે વારે વારે બનાવવાનું મન થશે. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, ચાર મુઠ્ઠી જેટલી khichdi લીધી છે, જે ભેળવેલી khichdi હતી એ જ. એમાં આપણે પાણી નાખીને સારી રીતે વોશ કરી લઈશું. અહીંયા બધા શાકભાજીઓ કટ કરીને લીધા છે, તમે જોઈ શકો છો. તમને જે શાકભાજી ભાવતા હોય એ શાકભાજી ઓછા વત્તા કે એક્સ્ટ્રા લઈ શકો છો. હવે આપણે અહીંયા વઘાર કરી લઈશું. તો કુકરની અંદર જ આપણે બનાવવાના છીએ, તો એની અંદર પહેલાં તેલ નાખીશું અને તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું ઉમેર્યા પછી થોડી હિંગ અને હળદર ઉમેરી દઈશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી આપણે ડુંગળીનો વઘાર કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી બને છે, તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી બનાવજો અને તમારું રેસીપી માટેનું સજેશન હોય તો નીચે કમેન્ટ કરીને કહી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, એક મોટી સાઇઝની ડુંગળી આ રીતે કટ કરી લીધી હતી, એને આપણે ઉમેરી દઈશું. ડુંગળીને તેલમાં થોડીવાર આપણે પકાવવાની છે. સાથે આપણે દોઢ ચમચી જેટલો આદુ, લસણ, મરચાં અને ધાણાભાજીની આ રીતે પેસ્ટ કરી લીધી હતી. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મસાલાની પણ વધારે જરૂર નથી પડતી, તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે જ્યાં સુધીમાં ડુંગળી પાકશે ત્યાં સુધીમાં એનો જે કાચો ટેસ્ટ છે એ પણ નીકળી જશે અને સરસ ટેસ્ટ આવી જશે. તો અહીંયા આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. થોડીવાર આપણે તેલમાં જ આ રીતે પકાવવાનું છે. જેવું થોડીવાર પકાવ્યા પછી હવે આપણે શાકભાજી બધા ઉમેરી દઈશું. તો બટેટા છે, વટાણા છે, લીલી તુવેર છે, રીંગણા છે, કોબી છે, ટમેટાં છે. તમે ફ્લાવર, બીન્સ આ બધી વસ્તુ ઉમેરી શકો છો. પનીર પણ ઉમેરી શકો છો જો તમને ભાવતું હોય એની સાથે. તો શિમલા મિર્ચ છે અને ગાજર છે, આટલી વસ્તુ આપણે કટ કરી લીધી છે. તો અહીંયા તમને જે શાકભાજી ભાવતા હોય એ શાકભાજી તમે ઓછા વત્તા કરી શકો છો, ઉમેરી શકો છો. શાકભાજી ઉમેર્યા પછી સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે બનાવશો તો શાકભાજી પણ ખવાઈ જશે લીલા અને khichdi પણ ટેસ્ટી બનશે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે એની અંદર મસાલા ઉમેરીશું. તો મસાલા બિલકુલ ઓછા લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સૌ પ્રથમ આપણે એની અંદર અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું, એનાથી ટેસ્ટ સરસ આવે છે. અહીંયા આપણે થોડું ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલાથી પણ ટેસ્ટ સરસ આવે છે. ગરમ મસાલો ઉમેર્યા પછી એક ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર ઉમેરીશું. તો બસ મસાલામાં આટલી જ વસ્તુ લીધી છે. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ લાલ મરચાંનો પાવડર ઓછો વધતો કરી શકો છો. અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી દઈશું એટલે જે મસાલા છે એ તેલ સાથે સારી રીતે મિક્સ થઈ જશે. હવે આપણે અહીંયા થોડું ઘી ઉમેરીશું. ઘીથી ટેસ્ટ સરસ આવે છે. જો તમારે ઘી ના ખાવું હોય, ના ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ઘી ઉમેર્યા પછી અહીંયા આપણે ખીચડીને સારી રીતે ધોઈ લીધી હતી, એટલે કે ચોખા અને મગ છે એને સારી રીતે ધોઈ લીધા હતા. એને આપણે આ સમય પર ઉમેરી દઈશું અને સારી રીતે શાકભાજી સાથે મિક્સ કરી લઈશું. khichdi કોની કોની ફેવરિટ છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મને તો ખૂબ જ ભાવે છે. દહીં અથવા તો છાશ સાથે ખૂબ જ મજા આવે છે. તમે શેની સાથે ખાઓ છો અને કોની ફેવરિટ છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જોઈ શકો છો, જે વાટકાથી આપણે ખીચડીનું માપ લીધું હતું એ જ વાટકાથી આપણે ત્રણ વાટકા જેટલું પાણી ઉમેરીશું, એટલે કે એક જે વાટકાના માપ સાથેની જે khichdi હતી એ જ સામે ત્રણ ગણું આપણે પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. khichdi સરસ તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. ચારથી પાંચ સીટી થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું એટલે સરસ khichdi પાકી જશે. તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો અહીંયા તમે જોઈ શકો છો ચારથી પાંચ સીટી જેવું થઈ ગયું છે. તો અહીંયા આપણે કુકરનું ઢાંકણું ખોલી લીધું છે. khichdi સરસ બફાઈ ગઈ છે. અહીંયા થોડું પાણી જેવું જે દેખાય છે એ આપણે ગેસ ચાલુ કરી દઈશું એટલે khichdi ઉકળી જશે તો એ થોડી ઘટ થઈ જશે, રસાદાર થઈ જશે અને ખાવાની પણ મજા પડે છે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડી વાર એને ઉકળવા દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો khichdi ધીમે ધીમે સારી રીતે ઉકળવા લાગી છે. હવે આપણે એનો વઘાર કરી લઈશું અને વઘારથી khichdi ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે આમ તો કુકરમાં જ વઘારી લીધું હતું, પણ એક્સ્ટ્રા આપણે લસણ અને લાલ મરચાં પાવડરથી વઘારીશું, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ચલો હવે આપણે એની તૈયારી કરી લઈએ. તો એક કઢાઈની અંદર આપણે થોડું તેલ લેશું અને તેલને ગરમ થવા દઈશું. તમે અહીંયા જોઈ શકો છો તેલ આપણે ઉમેરી દીધું છે. તેલને આપણે ગરમ થવા દેવાનું છે. લસણને ફોલીને આ રીતે કટકા કરી લીધા છે. લસણથી ખીચડીનો ટેસ્ટ સરસ આવે છે. લસણને બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી રહેવા દેશું. એક ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર અને સાથે કાશ્મીરી મિર્ચનો પાવડર મિક્સ હતો એ આપણે ઉમેરી દીધું છે. હવે આપણે અહીંયા જે khichdi તૈયાર કરીને રાખી છે એ આ સમય ઉપર ઉમેરી દઈશું અને ખીચડીનો સરસ વઘાર તૈયાર થઈ ગયો છે. સારી રીતે વઘાર સાથે ખીચડીને મિક્સ કરી દઈશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે આ રીતે ના બનાવતા હોય તો જરૂરથી એકવાર આ રીતે રેસીપી ટ્રાય કરજો. તો અહીંયા આપણે khichdi ઉમેરી દીધી છે. હવે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એકથી બે મિનિટની અંદર જ તૈયાર થઈ જશે.
તમારું કોઈ રેસીપી માટેનું સજેશન હોય તો તમે નીચે કમેન્ટ કરીને કહી શકો છો. આવી જ રીતે હું તમારી સાથે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, ખીચડીને આપણે વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી દીધી છે. તો આપણે એની અંદર ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું અને સર્વ કરી લઈશું. ગરમા ગરમ કાઠિયાવાડી સ્ટાઇલ khichdi બનીને તૈયાર થઈ ગઈ છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો રેસીપી જરૂરથી બનાવજો અને તમને મારી રેસીપી કેવી લાગી નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.